હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ઘટના એવી ઘટી છે કે આપણા આંખમાંથી આંસુ નીકળી જાય એવી ઘટના અમદાવાદ જિલ્લાના જે અડાલજના ગામની આ બની છે. મિત્રો મિત્રો અડાલજના એક દીકરી ગૌરી વ્રત રહી રહી હતી, તો એના ઝવેરા પધરાવા બંને દીકરી અને પપ્પા બંને કેનલના કેનલ પાસે ગયા અને ઝવેરા પધરાવા જતાં ડૉક્ટર પિતાના પગ લપસતા તે પિતા લપસીને અંદર કેનલમાં પડી જવાથી દીકરી દીકરીની સામે જ પિતાનું મોત થઈ ગયું. તો મિત્રો, ખાસ ઓમ શાંતિ લખો ના ભૂલતા. અને આ દીકરી રડી રડીને બોલી રહી છે બોલી રહી છે કે મારા પપ્પા, મારા પપ્પા આવે તો ઘરે મોકલજો વાબોલ.
પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા.
તો મિત્રો, આ જોઈ લો વીડિયો.
શું બધા ગયા?
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
તમે તું છું એવી પાછળ રિક્ષા લઈને આવેલા તમે?
પપ્પાનો ફોન અંદર છે.
તો ગાડીમાં ચાવી દેખતો શૈલેષ?
મને નહીં ખબર મારા પપ્પા.
જા બેટા, બેટા, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે, અહીં ઊભી રહે.
મારા પપ્પા અંકલ,
આ રિક્ષામાં જા, રિક્ષામાં જા.
મારા મારા પપ્પા આગળ
ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, ગભરાઈશ નહીં, કશું નથી, કશું નહીં, ગભરાઈશ નહીં તું.
હા, પપ્પા પડી ગયા. હા હા બેટા, કઈ વાંધો નહીં, પપ્પા આવી ગયો.
અંકલ, તમને વાવલનું એડ્રેસ ખબર છે?
હા, છે, ખબર છે.
મને મૂકી જાવ ને ઘેર.
હું હું મૂકી બેટા, તને મૂકી જઈશ, ચિંતા ના બેટા.
મારા પપ્પા ના મળે તો મને વાવલ મૂકી જજો.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે પપ્પા.